સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ચાલુ વર્ષે લેવાયેલી અલગ અલગ વિષયોની પરીક્ષામાં બેદરકારીના કારણે ફરી વિવાદમાં આવી. પરીક્ષા આપનાર અનેક વિદ્યાર્થીઓએ હોલ ટિકિટ પર સુપરવાઇઝરની સહી હોવા છતાં ગેરહાજર દર્શાવાયા. એનએસયુઆઈ મુદ્દે યુનિવર્સિટીના પરીક્ષા વિભાગ પર બેદરકારીનો આરોપ લગાવ્યો. રીએસેસમેન્ટ કરવા છતાં વિદ્યાર્થીઓને નક્કર પરિણામ ન મળ્યું, જેના કારણે અનેકના પરિણામો અટકી પડ્યા. એનએસયુઆઈ પરીક્ષા વિભાગને વારંવારની ગેરરીતિઓ સામે તપાસની માંગ કરી, જેથી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન થઈ શકે.
વિદ્યાર્થીઓની મને ફરિયાદ આવતી હોય છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કે ભાઈ, અમે લોકોએ પરીક્ષા દીધી છે છતાં અમને એબસન્ટ બતાવવામાં આવી રહ્યા છે. આ મુદ્દો લઈ અને અમે લોકોએ વિદ્યાર્થીએ સાથે રાખી અને ઘણી વખત ઘણી જગ્યાએ રજૂઆત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વીસી સુધી રજૂઆત કરી ચૂક્યા છે, પણ આજ દિન સુધી કે એનું કોઈ નિવારણ આવ્યું નથી. ઘણા બધા બેન, એક બેન એવા છે કે જે બેન પોતે અમરેલીથી બિલોંગ કરે છે, જે બેન, અને તે એક્સટર્નલમાં એમએ કરે છે. તેમને બે હજાર જાન્યુઆરી ચોવીસમાં એક્ઝામ આપી છે અને એબસન્ટ બતાવવામાં આવે છે, પણ આજ દિન સુધી તેમનું રિઝલ્ટ સુધર્યું નથી. ઘણા બધા વિદ્યાર્થીઓને ઘણી બધી છ છ મહિના, સાત સાત મહિના જેવી નાની મોટી ભૂલો, ઘણી બધી ભૂલોમાં તેમના રિઝલ્ટ સુધારવામાં આવતા નથી. આ માંગણી જ્યારે અમે યુનિવર્સિટીમાં કરીએ છીએ ત્યારે તે લોકોને અમને સામેથી જવાબ એવો મળે છે કે નાનકડી એવી ભૂલ.